હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ચૂરમાના લાડુ. સૌ પ્રથમ આપણે ભાખરીનો કરકરો લોટ લઈશું 2 વાટકા, તેમાં 8 પાવડા જેટલું મોણ નાખીશું. ત્યારબાદ આ મિશ્રણને બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ આ મિશ્રણને મુઠ્ઠીથી જોઈશું, જો લોટ ભેગો રહે તો તમારું મોણ પરફેક્ટ છે. હવે આપણે એક બાજુ મુઠિયાને તળવા તેલ ગરમ રાખી દઈશું. ત્યારબાદ આપણે લોટમાં થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધીશું. લોટ ભાખરી કરતાં થોડો કડક રાખવાનો છે. આપણો લોટ બંધાઈને તૈયાર છે. હવે આપણે એને થોડો મસળી લઈશું. ત્યારબાદ આપણા હાથમાં જેટલો આવે એટલા લોટના મુઠિયા બનાવીશું. આ રીતના મુઠિયા દબાવીને બનાવવાના છે. આપણા બધા મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે અને આપણું તેલ પણ ગરમ થઈ ગયેલું છે. તો હવે આપણે તળવાના છે આ મુઠિયાને. આપણે તેલમાં એડ કરી દઈશું અને મુઠિયાને તરત જ પલટાવવાના નથી, થોડા બ્રાઉન થાય પછી પલટાવવાના છે. મુઠિયા આપણું થોડું બ્રાઉન કલરનું થાય એટલે પલટાવી લેવાનું છે. આછા પાતળા જ શેકાવા દેવાના છે. પછી આપણે ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળાવા દઈશું. આપણા મુઠિયા તળાઈને રેડી થાય એટલે આવી રીતના કટકા કરી લઈશું, જેથી કરીને ઠરી જાય મુઠિયા. તમે જોઈ શકો છો કે આપણું મુઠિયું ગોલ્ડન બ્રાઉન કલરનું થઈ ગયું છે, તો તે પરફેક્ટ તળાઈ ગયું છે. ત્યારબાદ આ મુઠિયાનો ભૂકો કરી લીધેલો છે મેં મિક્સરની મદદથી. હવે તેને ચાળી લઈશું, જેથી કરીને મોટા કટકા રહી ગયા હોય તો તે નીકળી જાય. આપણો ભૂકો તૈયાર છે. હવે અડધો વાટકો જેટલું ઘી લેવાનું છે. આ ઘીને આપણે ગરમ મૂકવાનું છે. હવે આ ઘીમાં કાજુ, બદામ અને દ્રાક્ષ ત્રણેય ફ્રાય કરી લેવાની છે. બ્રાઉન કલરની થાય ત્યાં સુધી બદામ ને કાજુ.
ત્યારબાદ આપણે તેને ભૂકામાં એડ કરી દેવાનું છે. હવે આપણે આ ગરમ ઘીમાં પોણો વાટકો જેટલો ગોળ લીધેલો છે, તેને આપણે ગરમ કરવાનો છે. તેની ચાસણી નથી લેવાની. ગોળ ઢીલો થાય ત્યાં સુધી અને હલાવતા રહેવાનું છે. તો આપણો ગોળ તૈયાર છે. હવે આપણે એને મિશ્રણમાં એડ કરી દઈશું. ત્યારબાદ આપણે એને હલાવી લેવાનું છે. હવે આ રીતને આપણે સરસ મિક્સ કરી લઈશું બધું. હવે લાડુ કરીશું. તમે તમારી યોગ્યતા મુજબ સાઈઝ રાખી શકો છો. આપણો લાડુ બનીને તૈયાર છે. અને જો તમારા બાળક લાડુ ન ખાતા હોય તો તેને આ રીતના લાડુમાં વચ્ચે ચોકલેટ ફિટ કરીને બનાવી આપવાથી તે લાડુ ખાશે. આપણા લાડુ બનીને તૈયાર છે. તમે આ રીતના ખસખસના બીવાળા લાડુ કરી શકો છો. તો મિત્રો, મારી રેસીપી પસંદ આવી તો Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ.